સમાચાર જોઈએ વિસ્તારથી. સુરતમાં ગતરોજ મેટ્રો પ્રોજેક્ટના જે બ્રિજની કામગીરી ચાલી રહી હતી તેના સ્પાનમાં ખામી સર્જાઈ હતી અને તેના કારણે તેના બે ભાગ થઈ ગયા હતા, જેથી ટ્રાફિકને ડાયવર્ટ કરી દેવામાં આવ્યો હતો અને એ રસ્તાને બંધ કરી દેવામાં આવ્યો હતો. આ ટ્રાફિકનું ડાયવર્ઝન ત્રણ રસ્તા પર આપવામાં આવ્યું હતું, જેના કારણે આ ત્રણેય રસ્તાઓ પર અત્યારે ચારથી પાંચ કિલોમીટર સુધીનો ટ્રાફિક જામ સર્જાયો છે.
હાલ ક્ષતિગ્રસ્ત થઈ ગયેલા મેટ્રોના સ્પાનને ઉતારવા માટેની કામગીરી કરવામાં આવી રહી છે. ગતરોજ બપોરે નમી ગયેલા સ્પાનને ઉતારવાની કામગીરી રાત્રે કરવામાં આવનાર હતી. જોકે હજુ સુધી આ સ્પાન ઉતારવામાં આવ્યો નથી. મળતી માહિતી પ્રમાણે નમી ગયેલો સ્પાન નીચે ઉતારવાની કામગીરી શરૂ કરાઈ છે. લોખંડના પિલરના સપોર્ટ મૂકી સ્પાન નીચે ઉતારાશે. મેટ્રો અધિકારી, પોલીસ અને ફાયર વચ્ચે મોડી રાત્રે બેઠક થઈ હતી. કઈ રીતે સ્પાન નીચે ઉતારવો તે અંગે રણનીતિ તૈયાર કરાઈ છે. હાલ સ્પાનની ઉપર લોખંડના લોન્ચરથી સ્પાન ઉતારાશે. મેટ્રોના બ્રિજની કામગીરીમાં ખામી સર્જાઈ એ સંદર્ભે ટ્રાફિક નિયમનની સરળતા માટે રૂટ ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. પર્વત પાટિયાથી કડોદરા જતો ટ્રાફિક પર્વત પાટિયાથી પૂર્ણા સારોલી કેનાલ રોડ અને આઉટર રિંગ રોડ થઈ નિયોલ ચેકપોસ્ટ તરફ ડાયવર્ટ કરાયો છે. કડોદરાથી પર્વત પાટિયા તરફ જતો ટ્રાફિક સરોલી ગામ અને કુબેરજી માર્કેટ તરફ ડાયવર્ટ કરાયો છે. સરોલી નજીક જ્યાં આ સ્પાનની ઘટના બની છે ત્યાં પહોંચવા માટે અંદાજે ત્રણ જગ્યા ઉપર બેરિકેડ મૂકીને રસ્તાઓ બંધ કરવામાં આવેલા છે. ઘટના સ્થળથી અડધો કિલોમીટર દૂર પણ એક બેરિકેડ મૂકવામાં આવ્યું છે અને તમામ લોકોને ત્યાં જવા પર અટકાવવામાં આવી રહ્યા છે, જેના કારણે તે આસપાસમાં રહેલી માર્કેટ સહિતની સંસ્થાઓમાં જતા કામદારો અને લોકોનું ટ્રાફિક પોલીસ સાથે બોલાચાલી પણ થઈ રહી છે. ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશનને દિલીપ બિલ્ડકોન કંપની પાસેથી ખુલાસો માંગ્યો છે કે સાત દિવસમાં કંપનીને જવાબ આપવો પડશે કે સ્પાન કેવી રીતે નમી ગયો. સમગ્ર પ્રોજેક્ટ બે સપ્તાહ મોડો ચાલી રહ્યો છે, જેના કારણે કંપનીને દંડ થઈ શકે છે. જ્યાં પણ અંડર મેટ્રો પ્રોજેક્ટ છે ત્યાં ટનલની અંદરના સ્ટ્રેન્થની તપાસ કરવામાં આવી રહી છે. લાઇન એક અને લાઇન બેમાં તમામ સ્થળોના હાઇડ્રોલિક કેબલ તપાસ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. લાઇન એક અને લાઇન બે માટે ટેન્ડર ધરાવતી તમામ કંપનીઓને સ્ટ્રેન્થ report મોકલવાનો આદેશ આપવામાં આવ્યો છે.
जो आप यहाँ पे देख रहे हैं, ये हमारा ईस्ट वेस्ट कॉरिडोर का pillar number pier number seven forty seven और सेवन फोर्टी एट के बीच में जो हमारा सेगमेंट है एक, वो आप यहाँ पे सामने देख सकते हैं। तो बेसिकली क्या है कि आप ये जो हमने स्पैन आप देख रहे हैं सामने, ये अभी हमने आज सुबह वन थर्टी ए एम पे डाला था। और जब हमारा जनरली प्रोटोकॉल रहता है, प्रोटोकॉल के हिसाब से हम लोग सेगमेंट डालने के बाद में स्ट्रेसिंग के बाद कम से कम उसको चौबीस घंटे अंडर ऑब्जर्वेशन रखते हैं। तो ड्यूरिंग this observation हमने देखा कि एक सेगमेंट के अंदर कुछ फेलियर ऑब्जर्व हो रहा है। तो इसके अंदर कोई अभी ऐसी परेशानी वाली बात नहीं है, because अभी तो हमने ब्रिज लॉन्च करा ही नहीं है। तो ब्रिज तो अभी भी हमारा लॉन्चर के ऊपर है, जैसे कि आप देख सकते हैं सामने।
ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશનના જનરલ મેનેજર યોગેન્દ્રસિંહ ચૌહાણે સ્પાન ઉંચકાઈ જવાનું કારણ આપતા જણાવ્યું કે ઘણા કારણો હોઈ શકે છે અને વધુ સ્ટ્રેસિંગ પણ થઈ ગયું હોઈ શકે, તેમજ એલાઇનમેન્ટને કારણે પણ એડિશનલ સ્ટ્રેસ જનરેટ થઈ શકે છે. આ બ્રિજને હવે એક્સપર્ટ્સ અને ડિઝાઇનરો અભ્યાસ કરશે અને ક્ષતિગ્રસ્ત ભાગને દૂર કરવામાં આવશે. વધુમાં વધુ બે દિવસમાં આ કામગીરી પૂર્ણ થઈ શકે છે, જેથી ટ્રાફિકમાંથી પણ રાહત મળશે. અમે આગોતરા પગલાં લઈ રહ્યા છીએ અને તેની પાછળના કારણો શોધવામાં આવશે, ત્યારબાદ અમે કંપની સામે કોઈ કાર્યવાહી કરીશું.